ભાવાર્થ, अनुवाद एवं भावार्थ his divine grace Shri Bhaktivedanta Swami Srila Prabhupada ji के द्वारा। શ્લોક સંખ્યા શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 12 શ્લોક સંખ્યા 31. અધ્યાયનું નામ છે સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ. શ્લોક સંખ્યા 31. તેજયસામપી હેતન્ન સુશ્લોક્યમ જગદ્ગુરુ યત વૃતમ અનુતિષ્ઠન વૈ લોકઃ ક્ષેમાય કલ્પતે. શબ્દાર્થ: તેજયસામ અત્યંત તેજસ્વી એવાને, અપી પણ, હિ નક્કી, એતત આવું કર્મ, ન યોગ્ય નથી, સુશ્લોક્યમ સદાચાર, જગતગુરુ હે વિશ્વના ગુરુ, યત જેના, વૃત્તમ ચારિત્રને, અનુતિષ્ઠન અનુસરીને, વૈ ખરેખર, લોકઃ જગત, ક્ષેમાય આબાદી માટે, કલ્પતે પાત્ર બને છે. અનુવાદ: તમે અત્યંત પ્રતાપી જીવાત્મા છો, તેમ છતાં આ કર્મ તમારા માટે ઉચિત નથી, કારણ કે સર્વસાધારણ લોકો આધ્યાત્મિક ઉન્નતિ માટે તમારા ચરિત્રને અનુસરે છે. ભાવાર્થ: એમ કહેવાય છે કે અત્યંત શક્તિશાળી જીવાત્મા તેની મરજીમાં આવે તે મુજબ ગમે તે કરે તો પણ આવા કાર્યની તેને માઠી અસર થતી નથી. દાખલા તરીકે વિશ્વમાંનો સૌથી શક્તિશાળી જ્વલંત ગ્રહ સૂર્ય ગમે ત્યાં પાણીને વરાળમાં ફેરવી નાખે છે, છતાં તે એટલો જ શક્તિશાળી રહે છે. સૂર્ય ગંદા પાણીની પણ વરાળ કરી નાખે છે અને છતાં તેને ગંદકીનો ચેપ લાગતો નથી. તે પ્રમાણે બ્રહ્મા સર્વ દશામાં દોષારોપણથી મુક્ત રહે છે, પરંતુ સર્વજીવોના તેઓ ગુરુ હોવાને કારણે તેમનું વર્તન અને ચારિત્ર એવા આદર્શ હોવા જોઈએ કે લોકો આવા સદાચારનું અનુસરણ કરે અને ઉચ્ચતમ આધ્યાત્મિક લાભ મેળવે. તેથી તેમણે તેઓ જેમ વર્ત્યા તેમ કરવું જોઈતું ન હતું. એટલે બ્રહ્માજી જે રીતે વર્ત્યા એવી રીતે કરવું જોઈતું ન હતું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આપણે જોયું સૃષ્ટિ થાય છે ચાર કુમારોની, સપ્તર્ષિઓની, ત્યાર પછી વાક નામની પુત્રીનો જન્મ થાય છે બ્રહ્માજીના શરીરમાંથી. તો અને બ્રહ્માજી એમને આક્રોશ થાય છે ત્યારે એમના જે પુત્ર છે એમને કહ્યું કે હે પિતા, જે કાર્યમાં તમે તમારી જાતને સંડોવી રહ્યા છો તે બીજા કોઈ બ્રહ્માએ કે અન્ય કોઈએ કર્યું નથી. પૂર્વના કલ્પમાં તમે પણ કર્યું નથી અથવા ભવિષ્યમાં કોઈ આમ કરવાનું સાહસ કરશે નહીં. વિશ્વમાં તમે સર્વોપરી જીવાત્મા છો, માટે પોતાની પુત્રી સાથે કામ તૃપ્તિ કરવા માંગો છો અને તમારી ઈચ્છાને કાબૂમાં રાખી શકતા નથી, એ કેવું? એટલે એમને ક્વેશ્ચન પૂછે છે એમના પુત્ર કે આવું કેમ, આવું તો કોઈ નથી કર્યું, આટલા બધા બીજા બધા બ્રહ્મા છે, ઘણા બધા કલ્પ જાય છે, તો કોઈ કલ્પમાં આવું જોવા નથી મળ્યું. તમે સર્વોપરી છો, માટે પોતાની પુત્રી સાથે કામ તૃપ્તિ કરવા માંગો છો. તો આ સર્વોપરીના ડિટેલમાં આગળ વ્યાસદેવ ફરીથી આ એટલે વિદુર મહાત્માને જે શ્લોક સમજાવે છે, તો એમાં ફરીથી આનો જ ઉલ્લેખ થાય છે કે પ્રતાપી અત્યંત એવા તેજય સામપી એટલે ખૂબ જ પ્રતાપી, ખૂબ જ શક્તિશાળી, તેજોમય. તો એવા વ્યક્તિઓ માટે કેવું આચરણ કરવું જોઈએ આ શ્લોકમાં સમજાય કે બ્રહ્માજી ખૂબ જ જ્ઞાની છે, પહેલા ગુરુ કહેવાય આમ, એટલે એમને ભગવાને જ્ઞાન આપ્યું, પણ બ્રહ્માંડમાં જે જ્ઞાન આવ્યું ભૌતિક બ્રહ્માંડમાં એ બ્રહ્માજીથી આવ્યું, એટલે ખૂબ જ તેજોમય છે, ગુરુ કક્ષાના છે, ખૂબ જ જ્ઞાની છે, જગતગુરુ કહેવાય છે. તો આવા વ્યક્તિઓ માટે કેવું કર્મ હોવું જોઈએ, તો એના માટે આ શ્લોક છે. તો આગળ એમને સમજાવે છે કે તમે અત્યંત પ્રતાપી જીવાત્માઓ છો, એટલે મરીચી જે છે એમને સમજાવે છે કે તમે અત્યંત પ્રતાપી જીવાત્મા છો અને તેમ છતાં આ કર્મ તમારા માટે ઉચિત નથી. એટલે નોર્મલી આપણે આમ જનરલી જોવામાં આવે કે બહુ પ્રતાપી હોય તો એ કંઈ પણ કાર્ય કરે તો આપણે એટલે એને કોઈ એની શક્તિમાં કે એને કોઈ લોકો સમાજમાં બી આપણે જોઈએ છે કે બહુ શક્તિશાળી હોય કોઈ, અત્યંત શક્તિશાળી જીવાત્મા તેની મરજીમાં આવે તે મુજબ ગમે તે કરે તો પણ આવા કાર્યની તેની માઠી અસર થતી નથી. દાખલા તરીકે એમાં સૂર્યનું ઉદાહરણ આપવામાં આવે છે. પ્રભુપાદજી સૂર્યનું ઉદાહરણ આપે છે કે સૂર્ય કેટલો શક્તિશાળી, સૌથી શક્તિશાળી જે ભૌતિક બ્રહ્માંડ છે એમાં સૌથી જ્વલંત અને શક્તિશાળી ગ્રહ જે સૂર્ય છે એ ગમે તે પાણી હોય એને વરાળમાં ફેરવી કાઢે છે. હવે એ પાણી ચોખ્ખું હોય, ગંદુ હોય તો પણ સૂર્યને સમજો ગંદુ પાણી છે, મળ મૂત્ર બધું સૂર્ય છે એ એને નાશ કરી નાખે છે પોતાની શક્તિથી, પરંતુ સૂર્ય એનાથી અસર, એને સૂર્યને એનાથી અસર થતી નથી કે સૂર્ય ગંદો થતો નથી. તો સૂર્ય એટલો શક્તિશાળી રહે છે, એની કોઈ શક્તિમાં ઘટ પડતી નથી અને સૂર્ય ગંદા પાણીની પણ વરાળ કરી નાખે તે છતાં એને ગંદકીનો ચેપ લાગતો નથી. તો તે પ્રમાણે બ્રહ્મા પણ એટલા જ શક્તિશાળી છે, સૂર્ય જેટલા જ જ્વલંત. તેજોમયી શબ્દ છે એનાથી શ્રીલ પ્રભુપાદજીએ સૂર્યનું ઉદાહરણ કે એ પણ એટલા જ જ્વલંત અને શક્તિશાળી છે બ્રહ્માજી. તો એ સર્વ દશામાં દોષારોપણથી મુક્ત રહે છે, એટલે બ્રહ્માજીને કોઈ દોષ લાગતો નથી આમ જોવા જઈએ તો, બરાબર છે. પરંતુ કેના માટે કે સર્વ જીવોના તેઓ ગુરુ હોવાને કારણે તેમનું વર્તન જે છે એ શુદ્ધ અને એવું ચારિત્રપૂર્ણ હોવું જોઈએ કે લોકો એનો આદર્શ લે. કારણ કે લોકો શું કરે, તરત જ કોઈ આવી રીતે આગળ પડતા વ્યક્તિ હોય ગુરુ કે લેવલના, અને એ જો કંઈ કરે અને તો લોકો તરત જ એનું અનુસરણ કરે. મેં ક્યાંક એવું વાંચ્યું છે કે શ્રીલ પ્રભુપાદજીને એસિડિટીને એના માટે પીણા એકવાર એમણે પીણું પીધેલું, આ બીવરેજીસ આવે ને, હા સેવન અપ, હા સેવન અપ બીવરેજીસ એમણે પીધેલું. તો પછી વાત બહુ બધે ફેલાઈ ગઈ કે આ તો પીવાય એમ મંદિરો, તો બધા લઈ આવ્યા. એટલે કહેવાનો અર્થ કે લોકોની બહુ નજર હોય કે હવે એમને તો આવી રીતે પ્રોબ્લેમ હતો એટલે પીધું, પણ લોકો તરત જ એને એ વસ્તુને ગ્રહણ કરી લે. એટલે સદાચાર યુક્ત અનુસરણ જે કરવું એ જવાબદારી છે. ભલે ગમે તો તેજોમય શક્તિશાળી વ્યક્તિ હોય, એને એની અસર નથી થવાની, ખબર છે કે એને કંઈ કર્મનો દોષ નથી લાગવાનો, પરંતુ આ વસ્તુ ઉચ્ચતમ આધ્યાત્મિક લાભ મળે લોકોને અને લોકો અનુસરણ કરે તેના માટે વર્તન ખૂબ જ યોગ્ય હોવું જોઈએ અને ચારિત્રવાન હોવું જોઈએ. એટલે આ વસ્તુ કહ્યું છે કે યદ યદ વૃતમ અનુતિષ્ઠન વે લોકક્ષેમાય કલ્પતે. લોકો જે છે એનું અનુસરણ કરે છે. અનુતિષ્ઠન એટલે અનુસરણ, એટલે અને વૃત્તમ એટલે ચારિત્ર. એટલે એવું ચારિત્ર હોવું જોઈએ ગુરુ અને તેજોમય વ્યક્તિ જો હોય કે એ જરા પણ ચૂક કરી દે તો લોકો તરત જ એનું ઉદાહરણ લઈને પોતે એવું કાર્ય કરવા માંડે છે. ભગવદ્ ગીતામાં એક બહુ સુંદર શ્લોક આવે છે, અધ્યાય 3 શ્લોક સંખ્યા 21. યદ યદ આચરતિ શ્રેષ્ઠ તદ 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 એવ ઇતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. સેમ જ વસ્તુ છે આ કે મહાન પુરુષ जो जो आचरण करता है सामान्य व्यक्ति उसी का अनुसरण करते हैं और वह अपने अनुसरणीय कार्यों से जो आदर्श प्रस्तुत करते हैं संपूर्ण विश्व उसका अनुसरण करते हैं. એટલે આપણે આ વસ્તુમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે જેમ જેમ ભક્તિમાં આગળ વધીએ તેમ તેમ આપણું આચરણ જે છે, જુનિયરો આપનું જે નવા નવોદિત ભક્તો હોય તે ખાસ જોતા હોય કે હવે આ કરે છે, આ મંગળામાં નથી જતા તો આપણે બી નહીં જઈએ તો ચાલે એમ, અથવા તો બહારનું કંઈ ખાઈ લે છે. એટલે ઘણા ઇસ્કોનમાં આપણે જોઈએ છે કે આ રીતે જે રૂલ્સ રેગ્યુલેશન્સ છે, જે શ્રીલ પ્રભુપાદજીના સિદ્ધાંતો છે, એ ધીરે ધીરે આવી રીતે ડાયલ્યુટ થઈ શકે છે. એટલે આવા બધા શ્લોકથી આપણે ધ્યાન આવે કે આપણે કેવી રીતે વર્તન કરવું જોઈએ. सामान्य लोगों को सदैव एक ऐसे नेता की आवश्यकता होती है जो व्यवहारिक आचरण द्वारा जनता को शिक्षा दे. એટલે આચાર્ય કહેવાય, જે આચરણથી શીખવાડે એ આચાર્ય કહેવાય. શ્રીલ પ્રભુપાદજી પરફેક્ટ આમાં એ છે. શ્રીલ પ્રભુપાદજીને એવી તો કોઈ જરૂર નથી, નિત્ય સિદ્ધ હતા, વૃંદાવનમાં રહેતા હતા, બરાબર છે. પરંતુ એમને આચરણથી બતાવ્યું કે એમને એક એક પરફેક્શન, એક એક વસ્તુમાં પરફેક્શન રાખ્યું એમ. પત્ર વ્યવહાર કર્યા, આટલા બધા હજારો પત્ર એમને લખ્યા, દરેકને ઇન્સ્ટ્રક્શન આપી. ગમે તેટલું શરીર કૃશ થઈ ગયું હોય તો પણ મંગળા આરતી એટેન્ડ કરતા હતા છેલ્લે સુધી. ઇવન જ્યારે મૃત્યુશૈયા પર હતા ત્યારે પણ ઉપદેશ આપ્યો છેલ્લે છેલ્લે. એટલે એ જે આચરણ છે કે પ્રચાર એમણે છોડ્યો નહીં કોઈ પણ પરિસ્થિતિમાં. તો ચાહતે તો પોસિબલ છે કે વૃંદાવનમાં જ રહેતે અથવા તો આટલું બધું સ્ટ્રગલ એમના માટે જરૂરી નહોતી, પરંતુ એમણે આચરણ શીખવાડ્યું કે કેવી રીતે વૈષ્ણવનું આચરણ હોઈ શકે, વૈષ્ણવનો મૂડ કેવો હોઈ શકે, હંમેશા પ્રચારનો મૂડ હોય, દરેક સિદ્ધાંતોનું પાલન કરવું, ઝીણા ઝીણા સિદ્ધાંતોનું પાલન કરવું. તો એનાથી આપણને ખૂબ જ પ્રેરણા મળે જ્યારે ગુરુ લેવલના વ્યક્તિઓ આ રીતે કરતા હોય. અને એનો વિરુદ્ધ એ છે કે જ્યારે ગુરુ કોઈ એવી ગરબડ કરે તો લોકો એનો આખો સંપ્રદાય જે છે એને સહજ રીતે લઈ લે કે ના, ગુરુ કરે છે એટલે આપણાથી થાય. એટલે આ બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. यदि नेता स्वयं धूम्रपान करता है तो जनता को धूम्रपान बंद करने की शिक्षा नहीं दे सकता है. એ બીજો મુદ્દો છે આમાં કે સમજો આપણે કહીએ ને કે પહેલાં જે આપણી આદતો હોય એ આપણે છોડીએ તો જ બીજાને ઉપદેશ આપી શકાય. સપોઝ આપણે કંઈ કહીએ કે ભાઈ ચાર નિયમનું પાલન કરો, પણ આપણે જો ચાર નિયમનું પાલન નહીં કરતા હોય તો બીજાને આપણે ઉપદેશ એટલો દ્રઢતાથી નહીં આપી શકીએ અને એનું એટલી અસર ના થાય. પેલું કહેવાય ને કે ખોટી બંદૂકમાં ખોટી ગોળી હોય, રમકડાની બંદૂક હોય, એના જેવું એની અસર હોય. એટલે અહીં કહ્યું છે શ્રીલ પ્રભુપાદજી કે જે પણ હોય કે કંઈ કોઈ નેતા હોય, પોતે ધૂમ્રપાન કરતો હોય અને બીજાને શિક્ષા આપે તો એની કોઈ અસર એટલી બધી નીપજતી નથી. चैतन्य महाप्रभु ने कहा है कि शिक्षा देने के पूर्व शिक्षक को ठीक ठाक आचरण करना चाहिए. जो इस प्रकार शिक्षा देता है वो आचार्य या आदर्श शिક્ષक कहलाता है. એટલે આના માટે બી આપણે આ પ્રયત્નશીલ રહેવું જોઈએ કે આપણે જો ઉપદેશ આપતા હોઈએ એ લોકોને તો આપણે પહેલાં એ વસ્તુને એનાથી નિવૃત્ત થવું જોઈએ. એ ધૂમ્રપાનનું ઉદાહરણ એ રીતે છે. अतः शिक्षक को चाहिए कि सामान्य जन को शिक्षा देने के लिए स्वयं શાસ્ત્રીય સિદ્ધાંતોं का પાલન કરે. એટલે ધીરે ધીરે આપણે જ્યારે આપણે કોઈને ઉપદેશ આપીએ છીએ તો આપણી એ કહેવાય ને કે આપણી જવાબદારી છે કે પહેલાં એનાથી આપણે નિવૃત્ત થઈએ, પછી આપણે કોઈને આપી શકીએ છીએ શિક્ષા. કોઈ भी शिक्षक प्राचीन प्रामाणिक ગ્રંથો કે નિયમો કે વિપરીત કોઈ નિયમ નહીં બનાતા. આ ત્રીજો પોઈન્ટ છે કે સપોઝ કોઈને શિક્ષા આપી તો પહેલાં તો એને શાસ્ત્ર વાંચવું જોઈએ, ગુરુએ શાસ્ત્ર વાંચવું જોઈએ અને એને કોઈ પણ પ્રામાણિક ગ્રંથને વાંચીને માનવ સમાજ કે લીએ અનુસરણીય આદર્શ ગ્રંથ જે છે એ વાંચીને એનો ઉપદેશ કરવો જોઈએ, પોતાનું એણે મિક્સ નહીં કરવું જોઈએ. એટલે પહેલાં તો શિક્ષાઓ સમજવાની, એ શિક્ષાઓ જીવનમાં ઉતારવાની, એનું અનુસરણ કરવાનું, પોતે આચરણ કરવાનું અને પછી કોઈને ઉપદેશ આપવો જોઈએ. मनु संहिता जैसे प्रामाणिक ग्रंथ मानव समाज के लिए अनुसरणीय और आदर्श ग्रंथ है, अतः नेता का उपदेश ऐसे आदर्श शास्त्रों के नियमों पर आधारित होना चाहिए। जो व्यक्ति अपनी उन्नति चाहता है उसे महान शिक्षकों द्वारा अभ्यास किए जाने वाले आदर्श नियमों का पालन करना चाहिए। श्रीमद् भागवतम में भी इसकी पुष्टि की गई है कि मनुष्य को महान भक्तों के पद चिन्हों का अनुसरण करना चाहिए और आध्यात्मिक बोध के पथ में प्रगति का यही साधन है। चाहे राजा हो या राज्य का प्रशासन अधिकारी, चाहे पिता हो या शिक्षक, ये सब અબોધ જનતા કે સ્વાભાવિક નેતા માને જાતે હૈ. એટલે આપણે જોઈએ કે રાજા હોય તો રાજા યથા રાજા તથા પ્રજા, રાજા જેવો હોય એ, એટલે આ જે જનતા છે ને એ બહુ અબોધ છે, એ સામાન્ય જનતા, એટલે એ લોકો હંમેશા એ લોકોની નજર હોય કે ક્યાંથી પ્રેરણા લઈએ એમ, જનરલ આ રીતે સામાન્ય રીતે આ જોવામાં આવે. ઘરમાં પણ કે પિતા છે, માતા છે, તો એ બાળકને કોઈ શિક્ષણ આપવું હોય તો આપણે બાળકને કૈયા કરીએ તો એ શીખે નહીં, પણ જ્યારે માતા પિતાનું આચરણ જોઈએ તો એ એનામાં ચેન્જીસ આવે. એટલે આચરણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રાજા હોય કે માતા પિતા હોય તો અબોધ જનતા માટે એ લોકો સ્વાભાવિક નેતા બની જાય છે અને એ લોકોનું આચરણ લોકો કરે છે. इन सबका अपने आश्रितों के प्रति महान उत्तरदायित्व रहता है, अतः उन्हें नैतिक तथा आध्यात्मिक संहिता संबंधी आदर्श ग्रंथों से सुपरिचित होना चाहिए। એટલે જે જે લોકો આ ઉપદેશ આપવાની પ્રવૃત્તિ કરે છે, પ્રચાર કરે છે, લોકોને સામાજિક સિદ્ધાંતો જે છે જે ભક્તિના શીખવાડે છે કે કેવી રીતે ભક્તિમાં આવી શકાય, એ સિવાય સામાન્ય વૈષ્ણવ એટલે મુખ્ય વૈષ્ણવ એટિકેટ છે એ શીખવાડે છે, તો એ લોકોને માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે પહેલાં આદર્શ ગ્રંથોથી પોતે સુપરિચિત થાય, એને ધીરે ધીરે પોતાના આચરણમાં લાવતા જાય અને પછી લોકોને સમજાવે તો લોકો એનું અનુસરણ કરતા હોય છે. તો આ રીતે બ્રહ્માજીને મરીચી સમજાવે છે કે ભલે આ તમે બહુ શક્તિશાળી છો, તમને કંઈ આનો અસર થવાની નથી, બ્રહ્માંડના સૌથી તમે સિદ્ધ જીવ છો, પણ તમે આ ધ્યાન રાખો કે પછી જે આવનારી પેઢી છે તો એને અથવા તો આવનારા બધા જ જીવો છે તો એ તમને અનુસરશે અને પછી એ લોકો તો કર્મના અધીન છે, એટલે એ લોકો પછી ધીરે ધીરે એવા કર્મ કરવા માંડશે કે જે એ લોકોને બંધનમાં લાવશે. એટલે તમે આમાં થોડા સચેત રહો અને આ રીતે એમને સમજાવે છે. જે રીતે આપણે આગળ જોયું કે બ્રહ્માજીને કોઈ દોષ લાગતો નથી અને બ્રહ્માજી માત્ર ને માત્ર એ સિદ્ધાંત પ્રસ્થાપિત કરે છે કે ગમે તેટલો જ્ઞાની કે તેજોમય કે શક્તિશાળી હોય તે પણ પોસિબલ છે કે માયાના પ્રભાવમાં આવી શકે છે અને એ પતન પામી શકે છે. એ સિદ્ધાંત રજૂ કરવા માટે જ આ રીતે આવી મીન્સ આવી બ્રહ્માજી આ પ્રમાણે વર્તન કરે છે. પરંતુ એના માટે આ પછી મરીચી જે છે એમને ધીરે ધીરે સમજાવે છે, પોતાના પિતાને ઉપદેશ આપી રહ્યા છે ને એ ઉપદેશથી આપણને પણ ઘણો લાભ થાય છે. બરાબર છે. હરે કૃષ્ણ.